મહિલાઓને ખાસ કરીને રાત્રે આ બે કામ ક્યારે ભૂલીને પણ ન કરવા જોઈએ. જો આ ભૂલ તમે તમારા જીવનમાં કરો છો તો આજથી ન થઈ જજો સાવધાન અને આજથી જ તમારા જીવનમાં સુધારો જરૂર લાવી લેજો, કારણ કે આ બે કામ કરવાથી તમારા જીવનમાં ક્યારેય લક્ષ્મી માતાજીનો વાસ નહીં થાય અને તમારા પરિવારમાં કોઈ પણ વ્યક્તિ લાંબા સમય સુધી બીમાર થઈ શકે છે અને તમારે અને તમારા પરિવારને આર્થિક સંકટનો સામનો કરવો પડી શકે છે. તો પહેલું, રાત્રિના સમયમાં ક્યારેય મહિલાઓને વાળ ના ધોવા જોઈએ. આમતર જોવા જઈએ તો રાત્રિમાં જ સ્ત્રીઓ વાળ ધોતા હોઈએ છે. કોઈ પણ ફંક્શન હોય કે કોઈ પણ પ્રસંગ હોય એમાં રાત્રિમાં વાળ ધોઈને સવારે એ ફંક્શનમાં જતા હોય છે. તો આ ભૂલ ક્યારેય નહીં કરતા, કારણ કે શાસ્ત્ર મુજબ રાત્રિમાં મોડા સુધી વાળ ધોવું અશુભ માનવામાં આવે છે અને ઘરની અંદર નકારાત્મક ઉર્જાનું અસર પડે છે. બીજું, શાસ્ત્ર મુજબ રાત્રિના સંધ્યા સમયે ઘરમાં ક્યારેય સાવણીથી વાળવું ન જોઈએ. એ પણ શાસ્ત્ર પ્રમાણે અશુભ માનવામાં આવે છે. આપણા ગવઢિયા કહેતા કે સંધ્યા સમયે ક્યારેય વાળવું ન જોઈએ, કારણ કે સંધ્યા સમયે લક્ષ્મી માજીનું ઘરમાં વાસ હોય છે અને જ્યારે લક્ષ્મી માનું ઘરમાં વાસ થતું હોય છે અને આપણે સાવણીથી વાળીએ એટલે સાવણી લક્ષ્મી માનું પ્રતીક માનવામાં આવે છે. અને જો તમે વાળીને ઘરમાં લક્ષ્મી માજીને બહાર મૂકશો તો માતાજી ઘરમાં ક્યારેય વાસ નહીં કરે. અને કહેવાય છે કે રાત્રિના સમયમાં જો તમે ઘરમાં વાળશો તો મા લક્ષ્મીજી નારાજ થશે અને તમારા ઘરમાં લક્ષ્મીનું ક્ષય થવા લાગશે અને આ કારણોથી તમારા જીવનમાં તમારે ધનહાનિનો સામનો કરવો પડે. તો મહિલાઓને ખાસ કરીને રાત્રે આ બે કામ ક્યારેય ભૂલીને પણ ના કરવા જોઈએ. જો આ video સારો લાગ્યો હોય તો મને કમેન્ટમાં જરૂર જણાવી દેજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર જરૂર કરી દેજો અને અંતે જય માતાજી જરૂર લખી દેજો.